Welcome છે તમારું ચાંદનીઝ કિચનમાં. આજે આપણે બનાવીશું dosa roll. Dosa roll એક નાસ્તાની recipe છે, તો ચલો તેના માટે જોઈ લઈએ આપણે તેની સામગ્રી. ઢોસાનું ખીરું લીધું છે જરૂર મુજબ. અડધો કપ ચીઝ અને અડધો કપ પનીર લીધું છે. થોડાક વટાણા લીધા છે. એક બાફેલું બટાકું લીધું છે. ડુંગળી 1/4 કપ, 1 ઇંચ આદુનો કટકો લીધો છે જેને આપણે ગ્રેટરની મદદથી ખમણી નાખ્યું છે. લીમડો લીધો છે. બે નાના લીલા મરચાં લીધા છે જેને આપણે ઝીણા સમારી લીધા છે અને અડધું લીંબુ લીધું છે અને તળવા માટે તેલ લીધું છે. રૂટીન મસાલા લીધા છે. બાફેલા બટાકાને ગ્રેટરની મદદથી ગ્રેટ કરી લઈશું. બટેકું ગ્રેટ થઈ ગયું છે તો તેને સાઈડમાં રાખી દઈશું. હવે એક પેનમાં વઘાર માટે તેલ લઈશું. તેલ ગરમ થયા બાદ તેમાં લીમડો નાખીશું. લીમડા પછી તેમાં ડુંગળી નાખીશું. ડુંગળી ગુલાબી થાય ત્યાં સુધી તેને આપણે શેકી લઈશું. પછી તેમાં સમારેલા લાલ મરચાં અને આદું નાખી દઈશું. બધું બરાબર રીતે હલાવી લઈશું. હવે તેમાં જે ગ્રેટ કરેલું બટાકું હતું તે ઉમેરી દઈશું. આ જ વખતે તમે લીલા વટાણા એડ કરી દેજો. મેં લાસ્ટમાં એડ કર્યા છે, મારાથી ભૂલાઈ ગયા હતા માટે. હવે તેમાં થોડીક હળદર, થોડુંક લાલ મરચું, થોડોક ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને બધું મિક્સ કરી લઈશું. હવે આપણે તેને મેશરની મદદથી મેશ કરીને મિક્સ કરી લઈશું. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. બાઉલમાં કાઢ્યા પછી તેને થોડીવાર ઠંડુ પડવા દઈશું. પછી તેમાં ચીઝ અને પનીર મિક્સ કરી દઈશું. બરાબર રીતે એક સરખું મિક્સ કરી લઈશું. આવી રીતે એક ડો જેવું બનાવી લઈશું. પછી હાથમાં થોડું તેલ લગાવીને તેના રોલ વાળી લઈશું.
બધા રોલ વળાઈને તૈયાર છે. હવે તેને આપણે જે ઢોસાનું બેટર લીધું હતું તેમાં બોળીને તળી લઈશું. આને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે. ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે તેને કિચન ટિશ્યુમાં કાઢી લઈશું. આવી જ રીતે બધા dosa roll તળી લઈશું. તો તૈયાર છે આપણા dosa roll. તેને આપણે ટોમેટો સોસ સાથે સર્વ કરીશું. અને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.